નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર અને હું છું તમારો મિત્ર રાકેશ મોઢવાડિયા. સૌપ્રથમ તમે આ ચેનલ ઉપર નવા હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કીધી હોય તો એકવાર નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબરનું બટન હશે, પ્રેસ કરી દેજો, એટલે મારી ચેનલ છે તે સબસ્ક્રાઈબ થઈ જાય અને વિડીયો અપલોડ કરે એટલે તમારા મોબાઈલમાં બતાવે. તો આપણે આ રાઉન્ડ બાબત અગાઉ વિડીયો અપલોડ કરેલા કે આ રાઉન્ડ જેવો સોશિયલ મીડિયામાં ગાજી રહ્યો છે કે સાર્વત્રિક અને સારો અને ભારે વરસાદ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ ભારે વરસાદ થશે. તો તેમાં આપણે કહ્યું હતું કે આ વરસાદનો રાઉન્ડ તેવો નથી, સોશિયલ મીડિયામાં જેવો ગાજી રહ્યો છે તેવો વરસાદનો રાઉન્ડ નથી. આ વરસાદનો રાઉન્ડ ફક્ત અમુક વિસ્તારો માટે જ હશે, જે ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતનું આપણે કહ્યું હતું. બાકીના સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં જે હશે તે ટ્રફ આધારિત હશે. સિસ્ટમ છે તે ગુજરાત સુધી નથી આવવાનું, તેવું આપણે અગાઉ વિડીયોમાં કહેલું હતું અને તે પ્રમાણે જ આપણે અત્યારે જોવા મળ્યું. ટ્રફમાં પણ ખાસ આપણે ધાર્યા જેટલો પણ લાભ ન મળ્યો, થોડો ઘણો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ પડ્યો. બાકી ફક્ત અત્યારે આપણે અમુક લેવલના ભેજના હિસાબે ધાબળિયું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે, બાકી વરસાદ છે તે જોવા મળ્યો નથી. જો કે આ બધી એક કુદરતી વસ્તુ કહેવાય, આપણે એવું નથી કહેતા કે આપણે કહ્યું એવું જ થયું. આ જો કે કુદરતી કહેવાય, બધા આગાહીકારો પોતપોતાનો મોડલ આધારિત અંદાજ આપતા હોય છે અને ખોટા પણ પડતા હોય છે. કેમ કે આ વસ્તુ છે તે આગાહી જોવાવાળાને પણ સ્વીકારવી પડે અને આગાહી કરવાવાળાની પણ સ્વીકારવી પડે. કેમ કે આગાહી કરતો હોય પણ ખાલી મોડલ આધારિત અંદાજિત હોય, બાકી જે થવાનું છે તો કુદરતીથી જ થવાનું છે. તો ખરેખર અત્યારે આપણે જે ખેડૂત મિત્રોને પાણીની સગવડ નથી તેના માટે થોડો ઘણો આકરો સમય પર ગણી શકાય. કેમ કે થોડા દિવસ માટે આપણે મોન્સૂન બ્રેક, વરસાદ બ્રેક પણ લઈ રહી હશે. કોઈ મોટો વરસાદનો રાઉન્ડ આપણે નજીકના સમયમાં નથી દેખાતો. જો કે એનો મતલબ એવો પણ નથી કે આખે આખો મહિનો કોરો જશે ને આ મહિનામાં વરસાદ જોવા જ નહીં મળે, એવું ન હોય. થોડા દિવસ પૂરતું આપણે માની શકીએ કે મોન્સૂન બ્રેક લાગી રહી છે, ત્યારબાદ કદાચ ને મોડલમાં પોઝિટિવિટી પણ આવે અને ફરીથી આપણે મોડલો છે તે પોઝિટિવ બતાવે. એટલે આપણે થોડા દિવસ પૂરતું માની લઈએ કે મોન્સૂન બ્રેક આવી રહી હશે. ત્યારબાદ આપણે હાવ એવું નેગેટિવિટી જ ના વિચારવાનું, ચિંતા પણ ના કરવી કે વરસાદ નહીં થાય, ચોમાસું જે ઘણું બધું બાકી છે ને, અને મોડલો છે તે ગમે ત્યારે પોઝિટિવ થઈ શકે છે. એટલે હાલ આપણે પાણીની સગવડ હોય તો આપણે પાક માટે પાણી ચાલુ રાખવાનું. જે અગાઉ પણ આપણે વિડીયોમાં કહેલું જ હતું કે વરસાદનો રાઉન્ડમાં જમાવટ નથી, પાણી જે છે તે ચાલુ કરી દેવા. તો આગળની સ્થિતિ આપણે જોવા જઈએ તો આવનારા દિવસોમાં આપણે બંગાળની ખાડીમાં કદાચ લો પ્રેશર સિસ્ટમ બને ને ત્યાર તે સિસ્ટમ છે તે અરબ સાગરમાં પસાર થાય, પણ તેમાં શું સ્થિતિ વરસાદના રાઉન્ડ બાબતનું આપણે નથી કહેતા, પણ સતત છતાં પણ તેના ઉપર આપણે નજર રાખશું શું તે કરે છે. પણ આવનારા થોડા દિવસો માટે આપણે વરસાદની કોઈ શક્યતાઓ નથી લાગતી, એટલે એવું પણ ન વિચારવું કે આખો મહિનો કોરો જશે. કદાચ આપણે થોડા દિવસો આપણે મોન્સૂન બ્રેક લાગે, પણ ગમે ત્યારે મોડલ છે તે પોઝિટિવ થઈ શકે છે. એટલે હાલ આપણે આગળની સ્થિતિ જોતા રહેશું અને વિડીયો પણ અપલોડ કરતા રહીશું. તો થોડા દિવસ પૂરતું આપણે જે છે તે વરાપનો માહોલ છે તે થયાવત રહેશે. એટલે મોન્સૂન વરસાદનો જે રાઉન્ડ છે તે કોઈ મોટો વરસાદનો રાઉન્ડ નથી દેખાતો. જો કે રેણા ઝાપટા અને છૂટો છવાયા ક્યાં ક્યાં હળવો સુધી વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં પડી શકે છે, પણ મોટો આપણે વરસાદનો રાઉન્ડ છે તે નથી દેખાતો. તો આવનારી બાબતની પણ આપણે જે સ્થિતિ ક્લિયર થશે તે સ્થિતિ પ્રમાણે આપણે વિડીયો અપલોડ કરતા રહીશું. તો ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.